નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ટ્રકના ચોરખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ 3120 સહિત કુલ કિંમત રૂપિયા 13,87,400ના પ્રોહિબિશન મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડી ઇંગ્લિશ દારૂનો ક્વોલિટી કેસ કરતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેરના ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ તથા DCP ઝોન-૨ સાહેબ તથા ACP D division Shri જે.ટી. સોનારા સાહેબ, સુરત શહેરે સુરત શહેર વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે આપેલ સૂચના અન્વયે ડિંડોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ચુડાસમા તથા PSI L.H. Masani, ASI ડી.આર. બથવાર સહિતના સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીઆઈ આર.જે. ચુડાસમાને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળેલ કે એક લાલ મરૂન કલરનો ટાટા કંપનીનો 1109 મોડેલનો ટ્રક, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 05 AT 1240માં મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી કડોદરાથી ડિંડોલી કેનાલ રોડ ઉપર મધુરમ સર્કલ નાકા પોઈન્ટ પાસેથી નીકળનાર છે. જેથી સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ આજુબાજુમાં વોચમાં ગોઠવાઈ ગયેલ. દરમિયાન બાતમી હકીકતમાં જણાવ્યા પ્રમાણેનો ટાટા કંપનીનો ટ્રક આવતા તેને રસ્તામાં રોકી તપાસ કરતા ટ્રકમાં ચાલક તથા તેની બાજુમાં એક ઈસમ બેસેલ હોય તેઓની પૂછપરછ કરી ટ્રક ચેક કરતા ટ્રકમાં બનાવેલ ચોરખાનામાંથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની 180 એમએલની બોટલ નંગ 3120, જેની કિંમત રૂપિયા 3,86,400 તથા ટાટા કંપનીનો ટ્રક જેની કિંમત રૂપિયા 10 લાખ તથા બે મોબાઈલ કિંમત 1000 સહિત કુલ રૂપિયા 13,87,400નો મુદ્દામાલ કબજે કરી આ ઇંગ્લિશ દારૂના જથ્થા બાબતે પૂછપરછ કરતા ટ્રક ચાલક નરેન્દ્ર નાગપુરે જણાવેલ કે આ દારૂનો જથ્થો રાજુભાઈ, રહેવાસી શાહદા, મહારાષ્ટ્ર, જેનું પૂરું નામ સરનામું ખબર નથી, તેમણે ટ્રકના ચોરખાનામાં ભરાવી આપેલ છે. તેમજ આ દારૂનો જથ્થો સુરતમાં કોને આપવાનો છે તે સુરત પહોંચ્યા પછી ફોનથી જણાવશે તેમ જણાવેલ. જેથી ટ્રક ચાલક નરેન્દ્ર દત્તાત્રેય નાગપુરે તથા અજય ઉર્ફે લંગડો ઠાકોરભાઈ ગામિતને ગુનાના કામે અટક કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો મોકલનાર રાજુભાઈ, રહેવાસી શાહદા, મહારાષ્ટ્રને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.